અલે એ ભોણા, એ બધું પડી મેલ કે બુડા. એમ તો હું હાલ ચાલવા. હા, અરે બુડા, કશું હાલતો નહીં. એના કરતા આગળ તબેલામાં આપણે હતા નહીં હારું હતું. આ તો હું હે લે કોક જડી લાગે મને, જવા દે, કોક જડી લાગે હે.
એ આવો હેડો. આવો આવો, જલ્દી જલ્દી.
હું હે?
આ મૂળો સુંટા દે.
હું મૂળો બુડા, મૂળો મૂળો મેલ કે છે, મૂળા નહીં ચૂંટવા આપણે.
આ સુંટા આટલો
હે જો એ મૂળા ચૂંટી નાખે જો.
સુંટાઈ ગયો. જો હા,
એમ હું કહું ખબર હે? આ મૂળા મૂળા નહીં ચૂંટવા, આ તો આપણે મૂળા ચૂંટવા થોડી આયા હતા બુડા.
તો મન આવા દે તો મૂળા સુંટવાનો.
અરે મારે શું રહ્યું ખબર હે? મારા મનથી કોને હે ને તબેલો બબેલો હશે, એકાદ બે ગાય દોઈને પડે રહીશું. આ આપણા પેલો કેટલો શેઠ હારો
ઈ હારા જ હતા. ઈ તબેલો તો ચેવા મસ્ત શાંતિ ઊંઘી રહેતા ને મસ્ત જલસા તે બુડો. તમારે દારૂ ને બારૂ પીવો તો ઈકન પડી જાય.
એ પણ એ તો એકાદ કોથળી લઈ લઈ હું ન. અલે અત્યારે બુડા હાથી પણ ઓછો.
હાથી પણ ઈ તો પછી મજા હતી. આ જો આ ઓય લાઈન પર જે બનાવી દીધા અમે.
એ પેલો આવ્યો, પેલો આવ્યો.
હું કરી લે હવારોનું?
મૂળા શું થઈ
મૂળા નહીં ચૂંટ્યા?
ચોકર ચૂંટેલા છે, દેખાતા જ નહીં મૂળા ચૂંટેલા.
લે લે ખા ખા નહીં.
એટલે
હવે બે મૂળા ચૂંટે હવારોનું, મૂળા ચૂંટે મૂળા ચૂંટે કરે, મારું એકવાનું હવે.
એ ચૂંટ્યા હે, પેલી બાજુ બધા કાશા પડ્યા, વેકી મારજે જી વેકવા હોય.
ચોકમ પડ્યા છે?
એ નહીં, એ શેઢા પર મિલ્યા.
પૂરા આખું ખેતર ફરીને આવ્યો છું, એક મૂળો બનાવી છે, કોઈ દેખવાની જ નહીં.
આ મૂળા ચૂંટો એવા જ નહીં, જેસીબી મંગાવો. આ નહીં મૂળો હાથીથી ચૂંટાયો.
અલ્યા, પાવાન નતું કીધું?
પાવાન તો ચો પાઈ તો લાઈટ જ નહીં, પૂછો કે લાઈટ જ નહીં.
લાઈટ જ ના,
ના, લાઈટ આવતી જ નહીં તમારે તો, અઠવાડિયે કીધું હે.
લાઈટ વાળો ના હાલે તો અમે એવું કરીએ એમાં?
લાવો આ ચા જેવું એ કદી લાયા હો? કદી તાનસેન જેવું એ
ના ના ના, ચો પાઈ જ છે તમને તો,
કદી
તાન
ચો પાઈ જ છે.
કોથળી હાલી પીવામાં અમારે આ બાપુ જુદી
બરાબર તો કોથળી કોથળી તો પાવી જ નહીં તારે.
અલ્યા, કાલ તો પેલું સોણ નાખતા નાખતા ઉકેડામાં પડી દીધું ને હવે કે કોથળી જો આલી છે.
ચાલવી પડે તો કોમ કરાવવું.
તે બધું તો નતું, અમાર તો ખાલી તબેલાની જ બોલી હતી. આ મૂળા સૂંટવાની ને પાવાની ને આવી કશી બોલી નથી. હબલે એ કોમ નહીં થાય ચાલશે.
એ તબેલામાં કોઈ મેલ્યું લે? કોઈ મેલ્યું તું તબેલામાં? પેલું એક ગાવડું મેલ્યું, હવે શ્યાલ મેલ તું.
ભણા, એ ગાય વેચીને જવાનું ખબર ને?
એ વેચી મારી એટલી હે કરવી ના વેચી મારી.
એને પૂરું કરીને જ જવાનું હે. એક જ વધી ને બે દાડા હા ખાઈ જજો, તબેલો ભરી કાઢવો.
એક જ વધી ને.
તબેલો ભરી કાઢ લેવું.
ચોય ભરી કાઢો.
ગાયો લાવ
આ મોડા બધા તમે વેચો એટલે પેજો.
ત્યાં ચૂંટો તો કોક થાય.
આ તે નહીં શું કે
ચૂંટ્યા બરાબર, કોક લેતા આવો.
હું કોક લેતા આવે.
ખાવા પીવાનું કોક નાસ્તો, કોઈ શિરોમણી બિરોમણી કોક તો હોય કે ના હોય. પેલી કોથળીનું ક્યાંક
અને કોથળી લેતા આવજો પણ એક
કોથળી એક એક કરીને તો દાડાની અરે ચાર પી ગયો.
ચો મોમો પી ગયો?
હું બીજી બાળી જ નહીં ને કદી શેવી હે.
મારા મોમો કઈ જુઠ્ઠું ના બોલે યાર.
હાલી હે.
એટલે હવારે જ લઈ ગયો આ.
હું લઈ ગયો તો લે હવારે?
કોથળી.
એ તો ખાલી આલી હતી કોથળી, તમે તો મૂળા ભરવા એવી નથી.
તાણ કેવી કોથળી બીજી તાણ?
અલે સમજાય કે સમજાય કે સમજાય કે બુડાવન.
અને આ દારૂ દારૂ પીવાની કોથળી.
પીવાની આ તાર મોમો કશું નહીં કરે પછી.
અને લાને તો પીધા પછી જ કામ થાય તો.
હાલે તો બે જણા મૂળા ચૂંટી મેલ દ્યો, હું આવું બજારમાં જઈ.
જા જા જા, સુંટાઈ જા.
જા જા.
ચૂંટાઈ જાય ને ચૂંટેલા જ જોવું મારે.
ચૂંટી જાય, ચૂંટી જાય. હા, જાય ચૂંટી જાય.
અરે તમે જઈને તોકણ જઈને તું પાછો આવ્યો ને બજારમાં જઈને આવ્યો ને તો ગળી તો બધું શાક એ ગાય નહીં મેલી. શું કેવું જાય?
જાય.
ગાય નહીં મેળવી એટલે લે.
એટલે ગાય ના મેલવાની, ચા નાખવાની.
ખાલી આ ગાય ચાર ચાર પૂળો ને.
એમ કે હજી પાહો ને કે એક જ મેલી હે.
હા એક જ જો તમે.
હા તો.
લે ના પકડ, ચૂંટી મેલવાય.
આ મૂળા તો હમણાં હાલ સૂંટી નાખશે. હા યે લે સૂંટી લે. હા હા મૂળું લે. હા લે.
ખા.
હા લે.
આ નહીં તો કાલ ઓન કાઢવા એક મૂળો ચૂંટી મેલો, મારો આખો તબેલો બબેલો બધું વેચાય માર્યું. ઓન આમે કાલ કાઢી જ મેલવા, આ જોવું જ ના આવા. બસની પથારી ફેરવી નાખી. આજ તો આનું કોક કરવું પડે, કાઢવા જ છું ઓન બેહોન આજ તો.
દેખિયા.
હા.
એ બાજ.
બજારમાં જતો થોડું કામ હતું લે.
હા, તમ બાબા તો બાપા જવા દે.
ઓવા. એ તો થોડું મગજ ઠેકાણું નહીં યાર.
હા, આમાં હારું ભાજ્ય ખોલેલો કે યાર?
ઓવા. ભાજ્યા જો.
ઓવા.
ભાજ્યા બે માં જોડી.
આમાં તબેલો નવો બનાવ્યો ને તે 20 ભેંસો અને 20 ગાયો લાવવાની.
હવે એની તી કરી નાખો.
તે કરી જ નાખી પડે ને તાન. ભાજ્ય હારું ખોલેલો અમન.
ભાજ્યા તો હોગ્યા લઉં તમારે.
કોણ?
તમે ઘેર જઈને બેહો, હું લેતા આવ્યો.
હા રેડો. હા જીએ.
તબેલા જ લઈને આવું ને?
હા તબેલો લઈને આવો આપડે.
હા લઈને આવું હેડો.
લે ડેટિયા.
હે બંકા જડી ગયા બંકા. આજ તો વેપલો કરી નાખો, આમ બેથી બેહન કાઢી મેલું.
એક મૂળો નહીં રહેવા દે, બધું ચૂંટી નાખું.
હે પડી મેલો પડી મેલો, ચા બહુ કામ કરી લીધું. પડી મેલો કોમ પડી મેલો.
હા કહેતા હતા ને કે મૂળા નહીં ચૂંટતા, મૂળા નહીં ચૂંટતા, ઢગલો કરી નાખ્યું.
ચા પેકિંગ કરવા કરો, ગાય ગાય પેકિંગ.
હા પેકિંગ પેકિંગ બેકિંગ ના થાય.
થાય ચમ અને
બેસ કોક લઈને
એ તો લઈ
ખાલી લઈને લઈ.
આયા લાગે હો, કોક લઈને આયા લાગે છે.
જબરદસ્ત લાવ્યો તમારા માટે,
હું લઈને આયા હો?
જબરદસ્ત તમારા માટે લાવ્યો.
હું લાયો પણ.
અરે પેકિંગ કરો ને ખાલી.
આનું પણ મૂળાનું.
મૂળાનું નહીં, તમારા બધા બિસ્તરા ભરો, એ તમે બીજા મેકલવાના.
હા. હું લેવા? હું લેવા?
લેવા એટલે કોમ કરવા.
અરે ના ના બુડો, આટલો તમારો ઉપાડ
ના ના ભાઈ.
અલ્યા
નતો જવાય જવાય પોણા ના
જવા દે જવા દે.
તો હું ઉપાડ ભૂલી જાઉં અને 10,000 રૂપિયા બીજા આલુ વાપરવા એમને.
જવાય.
તમે પેકિંગ કરજો.
હું વાત કરો યાર?
તાણ.
મોણા ઓ શેઠ તો આઈ મળો યાર, ના મળો ના નહીં તો કોઈ નહીં તો.
અલે આ મારા કરતી હારો એર્યો.
હા?
બાજુમાં દારૂનો અડ્ડો હ.
શું વાત કરો?
તાણ.
વાત કરી આપણી બધી?
બધી વાત કરી નાખી.
હાલશે ને?
અરે પેલા પૈસા.
શું વાત કરો?
રોકડા અને દારૂ ઠેલી તો આ આટલા જઈને આમ આટલો તો માલ દે ધૂળમાં.
શું વાત? મારા મોમાં
મારા ન તો પીવો ને મન જોજે જોજે.
જી આવો શેઠ બરાબર.
હું કહું ખબર હે? પીવાનું એ બાજુમાં.
બાજુમાં આમ દિવાલના આમ આમ જોઈએ ને એટલે કોથળી જ દેખાય તને.
હે?
ના,
આમ સૂટી.
છૂટી છૂટી.
પડી ગયો તમારો.
મજા આવે એવું લાગે હે.
અરે પેકિંગ કરી લે, તું જઈને જા.
પણ હું કહું કે કેટલી ગાયો?
ગાય તો વધારે નહીં, થોડી જ છે.
કોઈ જાજુ કામ તો નહીં?
ના ના, એ તમારે બેસી જ રહેવાનું.
શું વાત?
ચાર પાંચ તો પંખા લગાયેલા
ના
રૂમમાં મોણા મજા આવે એવું લાગે.
રૂમમાં રૂમમાં.
હું કહું આમ કેવા શેઠ બેઠ છો?
શેઠ તો જબરજસ્ત છે.
પણ યાર તમારે જેવો ના મળે, મને ના મળે, ઓન જેવો ના મળે.
મારા જેવો તો ક્યાંય ધૂળમાં મળે આલી જ છે. શું કરીને થાય બેવાની મને?
તમારે હું કહું નહીં જવું અમાર બુડો તમારે કેટલો
નહીં જવું નહીં, તમે જતા જ રહો વહી.
આટલો બધો તબેલો અમે ઉછરીને મોટો કરે તો જોતા નહીં કેવી રૂડી રૂપાળી ગાય સર. હા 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 હા.
એ ચરા એ દેખાય, પેલી ચરતી હતી એ ચો જઈ દેખાય છે?
અને એ તો વેચી ક્યાં ની પૂરી.
મેં તો વધારે પડી દીધી એટલે હાલ દીધી.
પૂરી થઈ ગઈ મનમાં. ગાયો પૂરી થઈ ગઈ ને તમારા ને તમારો મુએ પૂરો થઈ ગયો. કઈ પેકિંગ કરજો લે.
પણ વાત તો કરી દીધી.
અરે વાતો બધી કરી નાખી.
2 લાખ રૂપિયાથી એક રૂપિયો ઓછો નહીં લઈએ.
બે ના પોચ કરી આલ છે, પણ તમે પેકિંગ કરજો.
શું વાત કરે?
અચ્છા.
વાહ.
વણા કર તૈયારી.
હા
પણ યાર તમારે જેવો હેઠ
એટલે મારા કરતી હારો તું રોતડા વેળા કર્યા કેમ પેકિંગ કરજે.
તમે હા જો અમે
સાચું કહું.
ઓહો,
કરીએ.
હા
હવે તમે પેકિંગ કરજો.
હા જો અમે કરીએ.
જો અમે આવીએ ઘેર.
પેકિંગ કરો.
હા
હો
હા મોમા ઓને વેતું કર્યું હોય ને અમે પેલાને કરી નાખીએ.
ઓનો તો સાપ કઈ નાખ્યો, કશું મેલ્યું નહીં. એક ગાય પેલી પડી હે ને એ મોય કોઈ સાર નહીં.
એ હું કઈ ગયું અમે પેલાને વેચી વાળીએ.
હે પેલા બે લઈ લઈએ અને પછી એને પૂરો કરતા બીજો આપડે છો બુડા થોડું છે.
હા આ ચૂંટવા ના હતું તો કોણ કોમ કરે.
હે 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 તારા મુરાદ તને આલ્યા જા હેડ.
આ બધું લઈ લે, બધું લઈ લે, બધું ભેગું કર દે.
ચાંદના ભાજિયા લાવો બધું મારું બધું ના થાય. તમે ગાયો નહીં લાવે, ભાજિયા નહીં લાવે, કેમ ના આવે ભાજિયા ને ભાજિયા?
આવા ભાગ્ય તો કીધું મુએ.
ચાંદના આવે બધું મારા બુધે ના થાય છે કરવું મારો.
તને જોર આવા?
જોડે જ આવે ને તાર.
આ બધું કેવું કરે? ગાય બાજુ લાંબા ની અંદર.
હા, બાદશાહ ને બાદશાહ ગયા.
આઈ જા ભાગ્યા જો આ બાજુ.
હા લે.
કઈ ગયો ભણા?
આ
આ રે ને મારો ભણો આવી ગયો જો.
એટલું બધું પાડે હેડો.
હા રે
લે, ઉતારવાનું હોય રાખી દેવાનું તું.
અલ્યા કોક દાડ ખબર પડે કે ના ના ભાજ્યા હતા.
બોલો. વી ગાયો.
અરે પણ આ તો મારો ભણ્યો જ મારે યાર, મારે ભણ્યો મારે શેઠ હું નહીં, હું તમને છોડવા માંગતો જ નહીં. અરે મારે તમારે યાર ખબર
આ હવે તો પેલું કોક આવ્યું.
કોણ? કેટલા કેટલા કોણ?
કોણ કોક આવી ગયું? ઓય, તમે તો આમ કરો, આરે તબેલામાં રહેવાનું હોય.
અરે અરે જતો રહેશે. પણ યાર આ તબેલામાં અમારા શેઠની યાદો નહીં. અમારા શેઠ વગર અમને કોઈ ફાવતું નહીં યાર. ભણ્યો પૂછો યાર.
તમ નહીં ફાવે તે ભાઈ?
એ બોલ બે.
વાય બે તો વાય નેતું કહો તમે યાર.
તમારે કોમ કરવાનું નહીં તો જવાનું હોય.
કોમ તો કર્યું. અરે હા, પેલો દાડો હા, પેલો હાલ મેલીને જતો રહ્યો. તમારું કોમ કરાવું હાલ ના હાલ.
જો વી ગાયો અને વી પેસો અને એના મોટો પાડો, 10 પાડો.
હા હા, દસ પાડો.
ઓહો,
તે પાડો તો માજે મમ્મી લેવો કે વાય શું કરવા રાખ્યો?
તા તમને તો કા લાવીએ અમે.
કોમ કરવા
તા કોમ કરવા જ લાયા ને સોમ ભરવા લાયા ને દોરાવા લાયા.
વખતે પાડો આપણા કોમમાં આવશે.
રાગ રાગ યાર ખાલી કરી નાખશે.
હાવ.
તે હું કહું, પાડન પાડન બધાનું અમારે કરવાનું.
હા, તો બધું અમારે જ કરવું પડે, તમને રાખ્યા એટલે 15,000 પગાર.
સોને ભરવું પડશે.
એ તો વાંધો નહીં, પાડાનું બાડાનું બધાનું કઈ નાખશું.
એવું?
હવ.
બધું તમારે સાફ થઈ જાય. પેલો શેઠ હતો ને યાર, અરે યાર મને એની યાદો નહીં એના.
અરે યાર મને ના પાડતો, તમે આમ કરો.
પેલો શેઠ યાર અમારે એમાં એના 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 માનું કોઈ સજ નહીં તમારું
હોય બેહો તમે. બેહો બેહો હોય.
એવું હે?
તાર.
તો એ શું કરતા હતા?
એ તો બુડો તમે જોવો ને, કોમ તો મને લગી જ ના બતાવે.
હા,
અને દાન ચા બીડી ને ના કેટલું બધું વસ્તુ લઈને મેં ઢગલો કઈ નાખો, ઢગલો.
એવું હે? તો તમારા બે લુગડે ટાઈટ થઈ પડો નહીં?
આ તો એ આના હમણાં જ નવી લઈ આલી. આ દિવાળી પર તો 7-7 હજાર રૂપિયા આલે.
એવું હે?
થઈ ગયો બાબા આ છેટો નથી. ઓ આના
હા હા.
હા,
ચાર જોડી ટુકડા લઈ આલે તો ચાર બુડો બહુ સારું લાગતા હતા.
એવું હે? તો સારું રાખતા છે. આપણે તો પોચ જોડે લુગડે લઈ શું હતો તાન
શું વાત કરો, લઈ આવશે ને?
રિયલ છે જ ને તાન.
તને બે જો.
બે નહીં, મને પોચ જોલી આલવો પડે.
હા, એટલે તમે બોલજો.
ઓહો.
તો એ રે એક
આપણે વાત ઉપર આવી જાઓ હવે.
હું કહું ગાયો દોવાની, સોન ભરવાનું, આ બધું કરવાનું અમારે.
બોલો. ગાય દોવાની, સોમ ભરવાનું, બધું કરવાનું.
હું કીધું જો વરજે પાહો.
તો કરીશું બધું બધું.
બેઠ્યા હવે પેલું તકેલું લાવે ને આપડે એ પડીએ પેલું
કીધું કેલું.
હું કહું
આ તો નાખ્યા હોત ખરા હજી.
હા, લ્યો
તમે ગમમાં જો,
હા,
લ્યો આ તકેલું.
ગમમાં જો. હા,
અમે તો ઘેર જઈએ તાન.
તમે કોક લઈને આવો તો કરી પીવા પીવાનું ખાવા પીવાનું, બરાબર?
બાટલે તો બાટલી ઠંડી.
હા, હું કીધું તો અરે બાટલી બે આપણે
હાર હાર
અલે બાટલી નહીં.
તાન બીજું લાવું.
પેલો બાટલો
હા, લેતા હેડો તાન. એ લાવવું હોય પણ પીવો તમે.
વાહ. પીવાનું યાર એમને આયા અહીંયા.
પણ કોમ સરખું કરવું પડે.
કોમ હરખું પડે, રમત નહીં ચાલે ને કઈ એકી દાડા કાઢી મેલે.
કોમ તો
આ વન કહી દેજો, આવું જો પોણિયાનો હાથ ઉપાડે ને, હાથ ઉપાડે ને તો મજા નહીં આવે, તને કહી દઉં.
બેટિયા બાપુ બંધા. આ બાજુ અમને બોલ કર રાખવાના બસ. બોલો.
હવે હાથ ઉપાડશે ને તો આ તો એક સેકન્ડ ઉભું રહેવાનું નહીં આવે.
હા,
જતા ને હો કીધું હું તમે જઈને આવતો ગયો તો આ બધું શાક થઈ ગયું છે.
હાથ નહીં ઉપર આવે જેથી આપણે બોલે નહીં હવે. હા, જો આ બધું ભલે જો તબેલો વાત કાઢજો, અમે આ વાત લઈ બમમાં થઈ.
કશું કશું મેળવું જ નહીં,
હો,
લે લે ગબા.
પડવું નહીં.
શાંતિ કોમ કરી લે, અમે જીતા ને કરીએ.
અરે જો જો તું તાર નહીં જો જ્ઞાન હે
અરે મોમા, તાર પેલો ખાલી હે શું વેચ્યો?
કશું લાયો નહીં લે. અરે વાયકણ ક્યાં જેવો લાવો ને ઓયથી આમ અંદર કરે ને ગાયો ઓયથી બારો બાર વેચી મારી.
પોતરો બોતરો નવો લીધો નવો એ
યાર નવો નવો નાખ્યો નવો, આ બધું સાફ કરાવી દેવું તું જો. પેલો બુડા પરોળે પરોળે આપડા એ છૂટ્યો, તને ખબર ને? આ નવા સાફ કરીને જ જવું.
સાફ કરીને જ જવાનું.
આ બાદે અંડો પછી એની વાત શું કીધું?
હા, એટલે યાર
આના આના નાઈ તો હજુ કોમ કરીએ હે આપણે બે.
એ તો જાય પેલા.
આ ઊંઘ્યા.
હા,
ઓય ઓય ઓય, ઓય, બતાઈએ.
પેલો
તમ ગમે ઊંઘી તમે
હલ્યા પેલો દાડો હન બુડો, તમે તો કોમ ની લાયો. મન તો બુડો પેલા હેઠની યાદો આવું જબરજસ્ત.
લ્યો તો મંગાઈ તું તે.
હા,
મોણા લાયા, મોણા લાયા. શું કીધું? લા
અરે મામા ઉપર બધા ના પીતો યાર, તું જલા નહીં રહેતા તમે તો મેલાઈ
માપનું પીધું નહીં આ તો. હા, આઈ ગયા તમે?
ઓવે,
તમે મારી જબરામાં બેહવા જેવા લાગતા નહીં હો.
આ પહેલો દાડો તમે ઓમ કેમ કરો યાર?
અરે પેલો દાડો પણ મન તો બુડો રવા દો. અલે ભણા પેલો શેઠ યાર
જબરજસ્ત હતો યાર.
મન તો વિહરાતો જ નહીં કે મન તો એની યાદો આવું.
મને તો કોમ જ ઉઠતું નહીં કોઈ આ બે એનું તમે જ
હું કહું થઈ ગયો લ્યા.
હા, બોલો બોલો.
લે ભાઈ, આ આજનો દાડે, આજનો દાડો તમે આ તબેલાનું સંભાળ લે, અમે કાલથી કોમ કરીશું.
બેટિયા, આપણા પહેલો દાડો હ તે ઓન પાંચ પડતા મિલ લે.
હમ હમ
કાલથી કોમ ઉપર ચલાવી આ તું આ તો તું કરી દે હો.
હું તો ના ભરું, ના ભરું.
સાહેબ, અલ્યા પોલાશી રાતી આજ બર્થડે તારે.
હા રેડો, હા રેડો, ભર દો.
લે તકુ લે, લે બર્થડે તું લે, લે ભર નાખી દે તું હો,
લેતા આવો તો કિલો તમે.
લે
એવું લાગે.
નાખે.
થોડું વ્યવસ્થિત કર, તો ભેળું કર, ભેળું કર, ઢગલો કર,
હા, લે
હું પેલો ઢગલો કરો
ઢગલો કર.
આજનો દાડી ભેગું કરી દે. કાલથી કોમ પર તમારે કમ્પ્લીટ હો હાજરી.
ઓહો. હા, કાલથી તો તાર ના
ભરો ભરો
લે ગાંઠિયા,
કરવું પડે. થોડો વ્યવસ્થિત ઢગલો કર તું.
ભરો તમે.
એ દબાઈ ભર, દબાઈ નહીં ઉપાડી એક તો ખાતો નહીં હું ભર આમ શું દબાઈ.
આ તો આપણા શેઠ લાગે એમ કરે ને, આ તો કા તો લગ લગાવીને લેવા પડશે.
હિંમત ને લગાવી લેવા પછી.
એ રાજુ પાછા પેલું રહી ગયું થોડું.
હા, રહી ગયું, બેહો બેહો.
બતા બતા ભણો બતાવો, આમ નહીં ખબર પડે.
એ હાથે પર હાથ પર.
થોડો હાથ નાખો તો આમ હાથ અડાડો કે એમને હું ભરો આમ હાથ અડાડો.
જોર આવે. આવો, આમ કાઢી મેલે જાઓ.
બેટિયા.
નાખ્યા હોત તું હેડ.
હે?
તું નાખે.
એ બેટીઓ જબર કરે હતું તું બુડા.
એ રેટિયા, હે, પેલી બાજુથી આ બધું ભેળું કર. હરખું કરો. તબેલો આમ ચકાચક જેવો અમાર.
કાલ તમને ચકાચક કરી દઈએ હું ભાઈ.
કાલ તો થઈ પડે.
કાલ તો તમારે ચકાચક કરી દેવાના હતા. લે ભલે.
કેમ ટોકન પસારો હો. આમ વ્યવસ્થિત કામ કરો કે નહીં?
ફોન કરો વ્યવસ્થિત.
તમાર
તું ભણા કોક બોલ.
હાજી સોન પડી યાર, આ રાખ રાખ ભરો અને આમ હરખું કરતા રહી જાય તો.
આ ખાવાનું બાવાનું આખો દાડો એ ખાધું, આ કોમ કરતો જોર આવે.
કાલ તો એનો ખોલાઈ દેવો.
કાલ તો આખો દાડો ફૂ કાઢ નાખીએ, બીજા દાડ હું ને રોય.
હાલની વાત કા તો ભરો.
રહી ના જા, રહી ના જાઉં જુઓ.
લે અમે કાલ આવીશું તાન, અમે જઈએ તાન, અમે જઈએ તાન.
હા? ચોકન જવું તમારે?
ઘેર જઈએ તાન, અમે કાલ આવીશું.
અને આ પેલું બધું કોણ કરશે?
તમારે
એ તો કાલ તમારે કરવાનું હોય ચમ.
પગાર તમારે લેવાનો.
હું નતો કહેતો આ પેલા શેઠના વાર ના આવું, બુડા ના આવું, ભગવાન, આ શેઠના વાર ના આવું, આવું ના આવું કરવું.
ના ના ચાલે.
અમે તો આ હેડે
ઓય, ઉભા રહો, ઉભા રહો, ચો હેડ્યા?
આટલું પટાઈને જો યાર તમે.
ના, હનું પટાવવાનું, મારાનું પટાવવાનું હોય.
તેમ કોણ પટાવવાનું?
તમને અમે લાવીએ ને.
હું નતો કહેતો.
હા, ના ચાલે.
આ નહીં ચાલે બુડા, પેલા શેઠના.
ઇનામ તો જો, ઇનામ જે તો પેલા 1500 રૂપિયા લે એનું.
નો દારૂ નહીં ભાયો.
તાન અત્યારે 50ની પેલી લાયા.
કે પણ નથી. હા.
તમે ઓમ નામ કરો તો મારે શું કરવાનું કે છે? આ પેલો ભાઈ મૂકીને આ જતો રહ્યો બલ્યો.
અરે બુડોઈ ની તો વાત ના થાય, તમે જોવો તો બલ્લુ તો બલ્લુ જ હતો.
અરે હું પૈસા પૈસા કરી યાર ભરાઈ દઈશું.
બલ્લાની વાત ના.
હા ના વરા ભાઈ, આવું ને આવું કરો તો મારા પૈસા વારશે ભાઈ.
કોમ ને કરવાનું?
હો.
હા, કાલથી કોમ નહીં કરવાનું.
કોમ વરવાનું તે.
આજ તો કાલે આટલું.
અરે આ ભાઈ અમાર પેલા શેઠના હું નતો કહેતો.
અરે ના
અરે તો બલ્યા શેઠના તોલા ના આવે.
ના, અમારું પૂરું સોન ને ફોન બધું બંધ નાખતા
આ રહ્યું ને, આ રે ખાલી આટલું કરીને તમે બહાર જતા રહો, કોક નાસ્તો લઈને આવો ઘડી પર. આ રહ્યું.
લેવો ને.
એ, આવતા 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 હાલો, આટલું એ. થોડો ઢગલો કરજો આમ છે. આ રે, આ બાર ઢગલો કરો, આ બાર. આ બાર કરો, આ બાર. સરખો વ્યવસ્થિત.
અરે ગાડી.
વળતું તું એ.
નહીં કહું આવું.
અમાર કરવાનું.
લે બીજા 3000 આલુ જતા રહો ને એ તો મને રાખવા.
ધરાઈ રહ્યા? અરે અમાર જેવા નહીં મળે કહું જો, આ તારું મોઢું જોઈને અમે વાયકણ આયા હતા, પણ આ મને નહીં લાગતું અમાર જેવા મળે.
3000 આલ્યા તા, લે 2000 લેજો હેડો. લે.
લ્યો, લ્યો.
લાવો લાવો.
લ્યો.
જતા હેડો.
નહીં રાખવા તમને જો.
હવે લમણો કરીને આવતા નહીં હો.
આવતા નહીં.
તમારું મોઢું નહીં જોવા, અમાર તો બલ્લુ શેઠ.
જય રોમાપી.
રોમાપી રોમાપી જ છે.
જય ધો ધો હેડો.
આપણે ગોમે વળી જો.
હવે લાવતો નહીં, આપણો કોમ પર જજો. હવે આપણે જાતે જ કરવાનું, કોઈ લાવવાનું બાજુ બાજુ લાવવાનું જ નહીં.
મને 5,000 લેવો તો 5,000 ઈવોના લે તો 5,000 મને લેવા હોય તો.
તો આલા થાલ પેલા ખબર પડી તો સારું હતું ને. હવે શું કરવાનું? લેટ વળી જા આપણો કોમેન્ટ લાટો કર.
ગોમે વળી જો.
ઉપાધિ જય ઉપાધિ. હવે તો શાંતિ હુએ જ રહેવાનું. હા, જય ઉપાધિ વાહી.
અમારા બલ્લુ છે.
બોલે તો યાર. હાલ તો મેલીને આવ્યો હું.
અરે બુડો, તમારા વગર લગીર ગમતું નતું કયો.
ચમ નતું ગમતું એટલે લે?
અરે યાર, એ શેઠ ને એક દરેક નંબરની દવા કશા કોમનું નતું, પૂછો પોણા.
આમાં તો કાઢી મેલે છે, એટલે કાઢી મેલે.
કાઢી જ મેલે કો ઉબેટો હન.
એટલે પૈસા પૈસા આલીને મોકલ્યા છે કે જો તને જેવું
2000 રૂપિયા લે કે લ્યો તું તાર વાપરો, જલસા કરો ને કે એ તો આ મારા કરતા કે હારો મળશે તમને. હું કહું હારો કરવો, તમારા જૂના બલ્લુ શેઠ બહુ આવતા રે.
જૂના જૂના કઈ હોય તો હેડે આવો.
તો શું અમારે તમારા સિવાય કોણ આશરો છે?
કોઈ ધરો કરે નહીં, આ તો તમે હાચવો અમન. એ રહ્યો રોટલો નતો ખવડાવાય એવું પૂછો.
તો હોય છે રોટલા હે તો.
તમાર અરે યાર, આ શું માજ્યા તમારે જોડે? કશું નહીં લેવાનું તમારે જોડે.
એને 2000 આલે ને હું 5000 આલું.
તો
જેવો આયા હોય ને એવા પાછા જતા રહો.
હું વાત કરો, નહીં રાખવા?
હવ. ના ના, નહીં જોતા જ નહીં.
નહીં યાર, અમે તમને મેલી તો નહીં તમારે. એટલે પજે પડી અમે નહીં જઈએ યાર, તમને મેલી
અલે યાર,
ના ના, પજે નહીં પડું તો
તો નહીં જાય.
હું આવું કરે યાર, રાખો કે રાખો,
જજો જજો ભાઈ.
ક્યાં મૂળા બુળા બધું ચૂંટીશું ભાઈ,
તમારા સિવાય કોણ ધારો કરશે અમે?
નહીં, મૂળા છેડાઈ દીધા કાલ જ.
પણ યાર રાખો કે હા કઈ
ના. એટલે આ લુગડા બુગડા ફાડ નાખે ને તો અમારે રાખે ને હું ચોઈનો નહીં રહી એમ કે જતા રહો.
હજી આપણો પત્ર પડે ને, પત્ર ને
એ ગાડી આવે ભરવા વેચવા કાઢ્યો.
અરે આ પેલી ગાય હતી.
એક ગાય હતી એ વેચી મારી, કશું મેલી નહીં.
ગાય હતી એ તો વેચી મારી, એ બધું વેચી મારી, કશું મેલી નહીં.
આ ઘડિયાળ હન
અરે હા હા લાવ.
પકડજો અહીં, એ લઈ જાઓ.
હા એમ.
બીજું કઈ લેવું હે?
બીજા મેલજો, બીજા થોડા ઘણા જે હોય
લે આ 5000.
તો ચાલે. આ રૂમાલે લેતા જઈએ, કોમ આવશે.
બીજું કઈ લેવું હે?
ના ભાઈ, બહુ થઈ.
ના
લે આ બૂટ બૂટ લેતું જાવ, ભોર લે.
ના હે
અલે લઈ જા, લે લઈ જાવ ભોરા.
તમે તો લઈ ગયા.
આઈ હું બેટો હોય કણીયા જો ને નેટ પાછા કાઢ્યા તા ને આઈ ગયા. જતા રહો જતા રહો, વહી હવે આવતા ના વળી પાછા.
હમ
પેલા બૂટ નાખ્યા હતા ને, બૂટ લઈ લેવાના હતા.
અલ્યા બુડાઈ ના કશાનો મેલ્યો નહીં, જોતો નહીં, રૂમાલ સુધી લેતા ને હજી બૂટ. એટલે એટલું રવા દે, કોટા વાગ નહીં ને.
એટલે જૂતો નતો રાખવાનો નહીં બધું.
અલ્યા જૂતરો નહીં, કશાનો નતો. પેલા આપણને રાશા નહીં નવા છે પેલો નતો તા ગાભોજી બુડા રાશા નહીં ને કે પત્ર સુધી ના રવા દેતી ના કે
ઈ ખાસો માલ હતો, જબર ભેગું થઈ દીધું.
જોણી ગયો આપણને, જોણી ગયો બુડા.
એ સાચી વાત છે.
આથી ઉતાવળ કઈ નાખી બોલ.
મેં યાર ઉતાવળ નહીં કર્યા તો ખાલી કીધું એટલે ખોટું લાગી ગયું છે.
હે આપણે ખમાન મજા ભગવાન માતાજી નામ લઈને હેડીએ ને આપણને ઘણા મળી રહેશે.
બીજે જો હા
હા બોલો તાર ચામુંડા માત કી.
જય.
વાહ જીજે 2.